સૌ પ્રથમ તો આજે અમાવાસ્યાના દિવસે સર્વ શિવ ભક્તોને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આપણા હિન્દુ ધર્મની અંદર શ્રાવણ માસ એટલે એને પવિત્ર માસ કહેવામાં આવ્યો છે. આજે માધાપર જુનાવાસ મધ્યે નાગેશ્વર મહાદેવના મંદિરે મહાદેવ ગ્રુપ દ્વારા રોજ એક રુદ્રીનું આયોજન હોય છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી કરી અને આજ દિવસ સુધી રોજ એક રુદ્રીનું આયોજન હોય છે. આજે લઘુરુદ્રનું આયોજન રાખવામાં આવેલું છે. આ લઘુરુદ્રની અંદર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. અહીંયા અમારું મહિલા મંડળ પણ 40 જેટલા બહેનો શિવલિંગ બનાવી અને તે દાદાની પૂજા અર્ચના આખા મહિનો કરે છે. આજે બપોરે લઘુરુદ્ર, મહાપ્રસાદ અને યજ્ઞનું આયોજન છે. આજે સાંજે 7:30 કલાકે સંગીતમય મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન છે. હું અભિનંદન પાઠવું છું મહાદેવ ગ્રુપને કે તમે જે આ નાની ઉંમરે આવડું મોટું ભગીરથ કાર્ય કરી રહ્યા છો અને આ કાર્યની અંદર અમારો પરિવાર જ્યારે નિમિત્ત બનતો હોય છે, અમારું પણ સદભાગ્ય છે કે ઘણા વર્ષોથી અમારો પરિવાર આ કાર્યની અંદર અમને સદભાગ્ય મળે છે. દેવાનો દેવ એટલે મહાદેવ, મહાદેવથી કોઈ મોટી ભક્તિ નથી. તેવા શ્રાવણ મહિનાની અંદર જે પણ આપણે ભક્તિ કરીએ છીએ એ સીધા મહાદેવજીને આપણે રાજી કરીએ છીએ. હું આજના દિવસે મહાદેવજીને પ્રાર્થના કરું છું કે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત અને માધાપર ગામમાં રહેતા તમામ ભાઈઓ સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે અને ખૂબ માધાપરની પ્રગતિ થાય એવા આજના દિવસે મહાદેવજીના ચરણોમાં વંદન કરું છું. અને ફરી ફરીને આ સમગ્ર ટીમ છે એમને હું આ સમગ્ર યશ છે હું સમગ્ર ટીમને આપું છું કે આ રાત દિવસ જોયા વગર જે મહાદેવ ગ્રુપ જે મદદ કામ કરી રહી છે, જે જહેમત ઉઠાવી રહી છે, આ સમગ્ર જસ એમને જાય છે. અને આજે સાંજે બધાને આમંત્રણ પાઠવું છું આપના માધ્યમથી કે આજે મહાઆરતીનું આયોજન છે તે આ વધારેમાં વધારે ભક્તો જોડાય અને મહાપ્રસાદનો લાભ લે.